દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે કૃષિ સહાય પેકેજ જે ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ છે એના વિશે વિસ્તૃતથી સંપૂર્ણ માહિતી મેળવીશું. જી હા દર્શક મિત્રો, વર્ષ 2024માં ઓક્ટોબર માસમાં ભારે વરસાદ થયેલો, તેના કારણે ખેતી પાકોમાં થયેલ નુકસાનના કારણે ગુજરાત સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ કપાસ ઓક્ટોબર 2024 જાહેર કરવામાં આવેલ છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે કૃષિ સહાય પેકેજ અંતર્ગત કેટલી સહાય મળશે, આ સહાય પેકેજ અંતર્ગત કયા કયા જિલ્લાઓમાં અને એ જિલ્લાના કયા તાલુકાઓમાં સહાય મળશે, ઉપરાંત આ સહાય પેકેજમાં લાભ લેવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી અને ક્યારે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને ઓનલાઈન અરજી કર્યા બાદ સાધનિક કાગળો ક્યાં જમા કરાવવા, પેકેજ અંતર્ગત કેટલીક જરૂરી બાબતો વિશે વિસ્તૃતથી માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આ સહાય પેકેજ અંતર્ગત કેટલી સહાય આપવામાં આવશે એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો ખરીફ 2024-25 ઋતુના વાવેતર કરેલ કપાસના પાકમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા 8,500ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા 2,500 એમ કુલ રૂપિયા 11,000 પ્રતિ હેક્ટર, એટલે કે દર્શક મિત્રો એક હેક્ટર જમીન પ્રમાણે 11,000 રૂપિયા અને વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપવાની રહેશે. આ સહાય ખાતા દીઠ ગામના નમૂના નંબર 8 મુજબ વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર થશે. આ સહાય તમારા પાસે 2 હેક્ટર કરતાં વધારે જમીન હશે તો પણ 2 હેક્ટર સુધી જ મળવાપાત્ર થશે. દર્શક મિત્રો, સહાયનું ધોરણ આપ સૌ અહીંયા આગળ જોઈ શકો છો. 1 હેક્ટર મુજબ 11,000, અડધા હેક્ટર મુજબ 5,500 રૂપિયા અને 0.20 હેક્ટર જમીન હોય તો રૂપિયા 3,500 મળવાપાત્ર છે અને જો એનાથી પણ ઓછી જમીન હોય તો પણ 3,500 રૂપિયા જે તે ખેડૂત ભાઈઓને મળવાપાત્ર રહેશે. હવે આપણે વિસ્તૃત માહિતી મેળવીએ તો કયા જિલ્લામાં કયા કયા તાલુકાઓમાં સહાય મળશે, તો ભાવનગર જિલ્લાની અંદર મહુવા તાલુકો, શિહોર તાલુકો, ઉમરાળા તાલુકો અને ઘોઘા તાલુકાના વિવિધ ગામોમાં સહાય આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, અમરેલી જિલ્લાની આપણે વાત કરીએ તો અમરેલી, કુકાવાવ, વડિયા, ખાંભા, જાફરાબાદ, ધારી, બગસરા, રાજુલા, બાબરા, લાઠી, લીલિયા અને સાવરકુંડલા આટલા તાલુકા અમરેલી જિલ્લાના જાહેર કરવામાં આવેલ છે. આગળ દર્શક મિત્રો, આપણે હવે રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટ, રાજકોટ શહેર દક્ષિણ, રાજકોટ શહેર પૂર્વ, રાજકોટ શહેર પશ્ચિમ, લોધિકા, કોટડા સાંગાણી, ગોંડલ, જેતપુર, જામકંડોરણા અને ઉપલેટા આમ 10 તાલુકા રાજકોટ જિલ્લાને જાહેર કરવામાં આવેલ છે. આગળ દર્શક મિત્રો, સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકાઓમાં ચોટીલા, થાનગઢ, લખતર, દસાડા, સાયલા, ધાંગધ્રા અને વઢવાણ આટલા તાલુકા જાહેર કરવામાં આવેલ છે. આગળ દર્શક મિત્રો, જામનગર જિલ્લાની વાત કરીએ તો ધ્રોલ, જામજોધપુર, જામનગર સિટી, જામનગર ગ્રામ્ય, જોડિયા, કાલાવાડ અને લાલપુર આટલા તાલુકા જામનગર જિલ્લામાં જાહેર કરવામાં આવેલ છે. આગળ દર્શક મિત્રો, છોટાઉદેપુર. છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી તાલુકો જાહેર કરવામાં આવેલ છે. હવે દર્શક મિત્રો, આપણે માહિતી મેળવીએ આ સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી અને ક્યારે કરવી. તો દર્શક મિત્રો, આપ સૌએ તારીખ 2 સપ્ટેમ્બર 2025થી 16 સપ્ટેમ્બર 2025 સુધી દિવસ 15 માટે આ કૃષિ સહાય પેકેજનો લાભ મેળવવા માટે ઓનલાઈન અરજીઓ લેવામાં આવશે. આથી જે તે ખેડૂત ભાઈઓએ વહેલી તકે ઓનલાઈન અરજી કરાવી દેવી. દર્શક મિત્રો, આ સહાય માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો લાભાર્થી ખેડૂતે ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પર સંબંધિત વીએલઈ કે વીસીઈ મારફત સાધનિક આધાર પુરાવા સાથે ડિજિટલ પોર્ટલ પર અરજી કરવાની રહેશે. એટલે કે દર્શક મિત્રો, આપ સૌએ તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. હવે દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે માહિતી મેળવીએ તો 7/12 અને 8 અની નકલ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અને મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો, આપ સૌએ તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે અરજી કરાવવાની રહેશે. દર્શક મિત્રો, અરજી થઈ જાય ત્યારબાદ સાધનિક કાગળો કોને જમા કરાવવા, કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા એના વિશે આપણે માહિતી મેળવીએ તો ઓનલાઈન અરજીની પ્રિન્ટ, આપ સૌએ જે ઓનલાઈન અરજી કરેલી છે એ ઓનલાઈન અરજીની પ્રિન્ટમાં સહી કરી રજૂ કરવાનું રહેશે. ઉપરાંત 7/12 8 અની નકલ, ઉપરાંત આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, ઉપરાંત વાવેતરનો દાખલો તલાટીશ્રીની સહીવાળો, ઉપરાંત એકથી વધુ ખાતેદારોના કિસ્સામાં સંમતિપત્રક એટલે કે ના વાંધા પ્રમાણપત્ર, એકથી વધુ ખાતેદારોના નામ જે તે 7/12માં હોય તો અરજી કર્યા સિવાયના જે ખાતેદારો હોય એ અન્ય ખાતેદારોનું એ સંમતિપત્રકમાં આપ સૌએ ના વાંધા પ્રમાણપત્ર મેળવવાનું રહેશે અને આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય વીસીઈ એને જ જમા કરાવવાના રહેશે. દર્શક મિત્રો, આ સહાય પેકેજ અંતર્ગત કેટલીક મહત્વની બાબતો વિશે આપણે માહિતી મેળવીએ તો આ સહાય પેકેજ અંતર્ગતની સહાય ખેડાણ હેઠળના ખાતા દીઠ ગામના નમૂના નંબર 8 અ દીઠ એક લાભાર્થી તરીકે ગણવાની રહેશે અને આ ખાતામાં એકથી વધુ ખેડૂતોનો સમાવેશ થતો હોય તો આ તમામ ખેડૂતો પૈકી કોઈ એક જ ખેડૂતને સહાય મળશે અને તેણે ખાતાના અન્ય ખેડૂતોનું સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. આગળ દર્શક મિત્રો, આ પેકેજ હેઠળ ખાતેદાર ખેડૂત એક કરતાં વધુ ખાતા ધરાવતા હશે તો પણ એક જ ખાતામાં સહાય મળવાપાત્ર થશે. આ પેકેજ અંતર્ગત ફોરેસ્ટ રાઇટ એક્ટ એટલે કે એફઆરએ હેઠળ જે નોટિફાઈડ થયેલ જિલ્લાઓમાં વન અધિકાર પત્ર એટલે કે સનદ મેળવેલ હશે તેવા ખેડૂત ખાતેદારોને પણ લાભ મળવાપાત્ર થશે. આગળ દર્શક મિત્રો, વન વિસ્તારમાં આવેલા સેટલમેન્ટના ગામોમાં ખેતી કરતા ખેડૂતોને પણ સહાય મળવાપાત્ર રહેશે. તે માટે સક્ષમ સત્તાધિકારીશ્રીનો દાખલો કે પ્રમાણપત્ર લેવાનો રહેશે. આગળ દર્શક મિત્રો, ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદારો તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહેશે. પેઢીનામા પૈકીના કોઈ એક વારસદાર સહાય મેળવવા માટે પેઢીનામા પૈકી અન્ય વારસદારો તથા તે ખાતાના અન્ય ખાતેદારોનું સંમતિનું સોગંદનામું રજૂ કરી અરજી કરી શકશે. આગળ દર્શક મિત્રો, આ રાહત પેકેજનો લાભ સરકારી, સહકારી કે સંસ્થાકીય જમીન ધારકોને મળવાપાત્ર રહેશે નહીં. આગળ દર્શક મિત્રો, આ પેકેજ અંતર્ગત એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર રહેશે. આધાર નંબર ન મેળવેલ હોય તો આધાર એક્ટમાં નિયત કરેલ જોગવાઈ મુજબ જરૂરી પુરાવા રજૂ થયે સહાય મળવાપાત્ર થશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ કૃષિ રાહત પેકેજ અંતર્ગત ઓનલાઈન અરજી કરી શકો છો અને આ સહાય પેકેજનો લાભ લઈ શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને, અન્ય લોકોને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા આ વિડીયોની માહિતી પહોંચી જાય અને આ કૃષિ રાહત પેકેજનો લાભ લઈ શકે. આભાર.